જે નર્મદા ડેમ સરદાર સરોવરમાંથી આખા ગુજરાતના ખૂણે ખૂણે પાણી પહોંચે, તમારું સિંચાઈનું પાણી, તમારું પીવાનું પાણી આપે, જેણે જમીનો આપી છે, જેના જમીનો ડૂબમાં ગઈ છે, એ આદિવાસી પરિવારોને એના ખેતરો પણ જોયા કે જેની જમીનો પર ડેમ બન્યા, જે લોકોના ઘરો ડૂબમાં જાય છે, આજે વિસ્તારને પીવાનું પાણી પણ નથી, એના ખેતર સુધી સિંચાઈનું પાણી પણ પહોંચતું નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આખા વિશ્વમાં વાહવાહી આ સરકાર કરે, પણ જે આદિવાસી સમાજની જમીનો તાકાત દાદાગીરીથી કબજો કરે છે, આખા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વિશ્વના પ્રવાસીઓ આવે, પણ ત્યાંના આદિવાસી યુવાનને ત્યાં લારી ઊભી રાખવી હોય તો છૂટ નથી, ત્યાં રિક્ષા ચલાવવી હોય તો છૂટ નથી. આ ભાજપના મળતિયાઓને ઈ રિક્ષા ચલાવવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે અને એ આદિવાસી દીકરો દીકરી કે જેની જમીનો ગઈ, એણે રોજના 700 રૂપિયા આપીને ઈ રિક્ષા ભાડે લેવી પડે એવી સ્થિતિ પણ જોઈ છે.